નમસ્કાર, Jagat no tat YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. જય માતાજી, જય મુરલીધર. મિત્રો, ગણેશ ચતુર્થી હોવાથી અત્યારે અહીંયા આપણા ગણેશ બાપાના સામૈયા કર્યા અને સમગ્ર ગ્રામ ગામના લોકોએ ભાગ લીધો. પછી સોરે બેસાડી દીધા છે અત્યારે, એટલે અહીંયા સોરે જ અમારા ગણેશ બાપા સ્થાપિત છે અત્યારે. તો ખૂબ લોકો દર્શન કરવા માટે આવે છે. જોઈએ આપણે ગણેશ બાપાને અને દર્શન પણ કરીએ. ચાલો મારી સાથે. આ રામજી મંદિર છે, આ રામજી મંદિર છે અને અહીંયા જ અમે ગણેશ બાપા બેસાડ્યા છે, તો તમને દર્શન કરાવું. આ ગણેશ બાપા છે. જો મિત્રો, આ ગણેશ બાપા છે અને હજી અત્યારે આ રામજી મંદિરે સ્થાપિત છે અને પછી દિવસ સુધી જ અહીંયા રહેશે ગણેશ બાપા અને ગામનું રક્ષણ કરશે. તો દસ દિવસ પછી આપણે અહીંથી ગણેશ ભગવાનનું વિસર્જન કરશું, એટલે કે પાણીમાં બાપાનું વિસર્જન કરશું. તો હું તમને આ વીડિયો દ્વારા દાદાના દર્શન કરાવું છું. અને બાળકો બધા દર્શન કરવા માટે આવે છે. આ પૂજારી છે, સામે બેઠા બધા દર્શન કરે છે અત્યારે. અમારા ગામનું રામજી મંદિર છે. નવયુક્ત મંદિર બનાવ્યું છે અત્યારે અને સાવ નવું જ છે એકદમ. આ વર્ષે જ આપણે આ રામજી મંદિરનું નિર્માણ થયું છે. ખૂબ જ સરસ મજાનું હવે ભવ્યથી ભવ્ય મંદિર અહીંયા જોવા મળે છે. આ લોકો બધા દર્શન કરવા માટે આવે છે. તો મિત્રો, આપણો વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબર આપણી ચેનલને કરજો, જેથી નવા નવા વીડિયો દ્વારા તમને માહિતી મળતી રહે. જય શ્રી ગણેશાય નમઃ.